ભાઈ શાબાશ ભાઈ, ખૂબ જોર ભાઈ. અરે માલેવાન, ગુરુ દ્રોણ હજી કેમ ને દેખાતા?
કે મને
ગુરુ દ્રોણ ને બોલાવો.
આવતા જણાય લાગે.
જણાય આવે આવે હો.
અરે દુર્યોધન, મને શા માટે બોલાવ્યો?
અરે ગુરુ દ્રોણ, પેલા કોઠામાં કોને મોકલવાનું છે ગુરુ દ્રોણ?
અરે દુર્યોધન, પેલા કોઠામાં તો મારે જ જવાનું છે.
શાબાશ ગુરુ દ્રોણ, શાબાશ. તમારી શક્તિ બતાવો ગુરુ દ્રોણ.
અરે દુર્યોધન, તો જોઈ લે મારી શક્તિ.
શાબાશ ગુરુદેવ, શાબાશ શાબાશ શાબાશ. અરે ભાઈ કરણ, ગુરુ દ્રોણ સાપનું વસ્તુ છે ઓ, જરૂર વિજય મેળવીને જ આવશે હો.
સાલ દુર્યોધન, હું યુદ્ધ કરવા માટે જાઉં છું પેલા કોઠામાં.
બહુ સારું.
વિજય મેળવી આવજો.
ખૂબ જોર.
પાંડવોની જય, પાંડવોની જય, પાંડવોની. અરે કાકા, પેલે કોઠે કોઈ આવતું જણાય કે નહીં?
અરે બેટા, પેલા કોઠે ગુરુ દ્રોણ આવતા જ જણાય છે.
હા, આજ વિજયની આવી સાવી કૌરવનો શું સાથ છે? ગોઠવ્યા કોઠા સાત, કૌરવમાં શું તાકાત છે? કાળને જીતવા તણા કૌરવમાં શું વિચાર છે?
પાંડવો સામે પડવાની તાકાત તમારામાં નથી. હટાવો પાંડવોને લાયકાત હજુ તમારામાં નથી.
અરે કોણ? અર્જુન બાળ અભિમન્યુ. જા જા દીકરા, તું પાછો ચાલ્યો જા. તારા જેવા કાયરનું કામ નહીં. આ તો કોઠા યુદ્ધની રચના કરવાની છે. માટે બેટા, તારા દાંતમાં જે દૂધ ભર્યું, પાછો ચાલ્યો જા.
દૂધ? અરે એ દૂધ માતા સુભદ્રા સિંહણનું છે. માતા સુભદ્રાનું દૂધ દીપાવીશું હું. સારો ક્ષત્રિય તણો કેમ પાછો જાવ? પાછો મારું તમને અથવા માથું કપાવવું.
અરે ખબર નહીં, એક શિષ્યનો પુત્ર જાણીને જેમ દયા દાખવું તેમ તો વધારે ને વધારે સડતો જા. ખબર નહીં કે દ્રોણ કેરું બાણ આ કમાનમાંથી છૂટશે તો જાણજે કે તારી જીવન દોરી સાથોસાથ તૂટશે. હોય લાખો વીર મારાથી થથરે છે અને તું યુદ્ધ વરી મારી સાથે કરે છે.
ચિંતા કરો માં, છ કોટાની વિદ્યા તો હું માં સુભદ્રાના ઉતર ઉદરમાં શીખી ગયો હતો. મામા કૃષ્ણએ મને શીખવી છે. મામા કૃષ્ણની યુદ્ધ વિદ્યા અજમાવીશ હું, ચાલતા કુટુંબના ઝઘડાને પતાવીશ હું અને મારા ધર્મદાદાની જય ગર્જના ગજાવીશ હું.